સેજલપુરમાં મહિલા સામે ગ્રામજનો દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં આવ્યો નવો વળાંક. મહિલા દ્વારા અગાઉ કરેલ દુષ્કર્મની ફરિયાદમાં કેસને નબળો બનાવવા આરોપીઓએ સગાવાલા સાથે રજૂઆત કરી હોવાના લગાવ્યા મહિલાએ આક્ષેપો. મહિલા દ્વારા અગાઉ કરેલ દુષ્કર્મની ફરિયાદમાં કેસને નબળો બનાવવા આરોપીઓએ સગાવાલા સાથે રજૂઆત કરી હોવાના લગાવ્યા મહિલાએ લગાવ્યા આક્ષેપો. પાલનપુર તાલુકાના સેજલપુરા ખાતે ગ્રામજનો ટ્રેક્ટરો લઈ દોડી આવ્યા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવ્યું હતું. જોકે આવેલા ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે અમારા ગામની એક માથાભારે મહિલા અવારનવાર ગામના લોકો ફરિયાદ દાખલ કરે છે, જેમાં અમે ગ્રામજનો પાસે આજે મહિલાના વિરોધમાં કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવ્યું. જોકે તેમાં આક્ષેપિત મહિલા સામે આવતા સમગ્ર ઘટનામાં નવો વળાંક આવ્યો છે. ગ્રામજનો દ્વારા જે મહિલા ઉપર આક્ષેપ લગાવી રજૂઆત કરી હતી તે મહિલાએ 2018માં સેજલપુરા ગામના કેટલાક ઇસમો સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી અને આ કેસ હાલ કોર્ટમાં ચાલુ જ છે અને કેસને નબળો બનાવવા માટે મહિલાને અવારનવાર ધમકીઓ આપવામાં આવે છે, ખોટી રીતે હેરાન કરવામાં આવે છે અને જેના પગલે પીડિત મહિલાએ 2 દિવસ અગાઉ આ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને મહિલા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીએ પોતાના સગા વહાલાને સાથે લઈને ખોટી રજૂઆત કરી હોવાના મહિલાએ આક્ષેપો કર્યા હતા.
હા, એ આવ્યા હતા ને, એ આવ્યા હતા ને, તદ્દન ખોટું છે, એમાં કશું જ નથી. મારા માટે મારી જે 376ની ફરિયાદ થયેલી છે એ આરોપીઓ હતા બધાય અને આરોપીઓના સગા હતા બધાય. ખરેખર એ આરોપીઓને પકડવાના હતા, એની જગ્યાએ મારું ખોટું પેલું કર્યું છે અને મને બદનામી કરી છે, તો એ તદ્દન ખોટી છે, બરાબર. અને હું તો સિવિલમાં હતી, મને ખબર નથી. હું ઘરે ગઈ ત્યારે મને ખબર પડી, પણ હું કોર્ટ 18 તારીખે કોર્ટમાં ગઈ હતી, એટલે એમને મારો કેસ દબાવવા માટે થઈ અને આ બધું કર્યું છે એમને મારો કેસને રફે તફે કરવા માટે થઈને.
હવે આ જે લોકોએ રજૂઆત કરી છે તમને, તમે એમની સામે શું કાર્યવાહી કરવાની?
અમે કાર્યવાહી કરી છે, ફરિયાદી કરી છે. અમે હબીબ ઉપર કરી છે, ઇસરાઇલ આદમ ઉપર કરી છે, મકસુદા, સુમૈયા, આ બધાય હતા એ વખતે ભેગા અને એ મીડિયામાં બી પણ આરોપી તરીકે છે અને બોલ્યા હૈદર, નજીર, ઇબ્રાહિમ, નૂરો, ઇસ્માઇલ, આ બધાય આરોપીઓ છે સાહેબ. અને અમે ફરિયાદી આપી જ છે અને સાહેબે અમને સાંભળ્યા છે અને એમના ઉપર એફઆઈઆર પણ થઈ ગયેલી છે, બરાબર. અને હું તો એકલી છું, એકલી મારું જીવન જીવું છું અને હું તો એક ગરીબ ઘરની બઈ છું અને એ તો બહુ રૂપિયાવાળા છે સાહેબ, અને અમને દબાવવાની કોશિશ કરે છે અને અમારું કેસ રફે તફે કરવાની વાત કરે છે.
શું નામ આપનું?
મારું નામ મહેમુદા, હું ગામ સેજલપુરામાં રહું છું. મારું એક જ ઘર છે અને બધા મુમન છે અને એમની એક જ સમાજ છે અને એકબીજાના લાગતા વળગતા સગા છે સાહેબ.